પચીસમી ડિસેમ્બર એટલે કે ભારત અને વિશ્વની અંદર નાતાલની ઉજવણી થતી હોય છે, જેના ભાગરૂપે અમદાવાદની અંદર સ્પોટલાઇટ Media Institute દ્વારા પણ આજે એક નાતાલની ઉજવણીની શરૂઆત કરી છે. તેના ભાગરૂપે અમદાવાદની અંદર તે લોકો એક અનોખું આયોજન કર્યું છે કે જ્યાં આમ તો આપણે જોવા જઈએ છે કે જનરલી દરેક પાર્ટીઓની અંદરથી આપણે ડીજેવાળા પણ બહારથી બોલાવતા હોઈએ છીએ અને જે વચ્ચે વચ્ચે એનાઉન્સમેન્ટ થતું હોય છે એના માટે પણ આપણે એન્કર પણ બહારથી બોલાવ, પણ આ Media Institute દ્વારા એક એવો પ્રયોગ કરવામાં આવ્યો છે કે જે એમને ભણાવવામાં આવ્યું છે વિદ્યાર્થીઓને, તે વિદ્યાર્થીઓ જ આખી પાર્ટીઓનું સંચાલન કરી રહ્યા છે. એ વિશે સ્પોટલાઇટ ઇન્સ્ટિટ્યૂટના હેડ જે છે અત્યારે હાલ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમને પૂછીશું તો કે અહીંયા કેવા પ્રકારની પાર્ટી છે અને વિદ્યાર્થીઓ અહીંયા શું કામ કરીએ. મેમ, જણાવશો અહીંયા જે ડીજેનું જે આખું ઓર્ગેનાઇઝ કર્યું છે, તો અમે એવું સાંભળ્યું છે કે અહીંયા બહારથી કોઈ નથી આવ્યું, પણ જે આપણે તૈયાર કરેલા વિદ્યાર્થીઓ છે એ જ કરી રહ્યા છે.
યસ, સો બેઝિકલી અમારું Media Institute છે. અમે અહીંયા D J, music production, radio jockey, so અમને સ્ટુડન્ટ્સને અમે ઇન્ડસ્ટ્રી માટે ટ્રેન કરીએ છીએ અને અમને અમે એમને પ્રોપર પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ, so they can gain their skills.
બીજા પણ હેડ આપણી સાથે ઉપસ્થિત છે કલવીરભાઈ, આપણે એમને પણ પૂછીશું. તમને ખાસ વધારે એવો અનુભવ છે કે આપ તમે સ્ટેજ એન્કરિંગ વધારે કરો છો અને જે પ્રમાણે આ પાર્ટીનો પણ હું એવું માનું છું કે માહોલ પણ એ પ્રમાણે તૈયાર થયો છે, તો શું કહેશો એના વિશે?
અ, જે માહોલ છે ને અત્યારે ક્રિસમસના સેલિબ્રેશનનો જે માહોલ છે, તો એના માટે જે સ્ટુડન્ટ્સ છે એ પ્રિપેર કરી રહ્યા હતા. તો જનરલી શું હોય છે કે સ્ટડી જે હોય છે થેરેટિકલ વધારે હોય છે, પણ ડીજેઇંગ શીખવા માટે પ્રેક્ટિકલ નોલેજ બહુ વધારે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો અત્યારે એમનું એક પ્રેક્ટિકલ સેશન ચાલી રહ્યો છે, જ્યાં તો એ પ્લે બી કરી રહ્યા છે, માઇકિંગ પણ કરી રહ્યા છે, જે એમ- એમને અહીંયા સ્પોટલાઇટ ઉપર શીખ્યું શીખ્યું છે. અને અ, એક લાઈવ ઇવેન્ટમાં એક ડીજે પ્રેશર કેવી રીતે હેન્ડલ કરે એવું શીખવાડવામાં આવે છે એમને. તો વધારે પ્રેક્ટિકલ નોલેજ ઉપર વધારે ફોકસ કરીએ છીએ.
હા, આ મીડિયા ઇન્સ્ટિટ્યૂટની ખાસિયત એવી છે કે અહીંયા જે કંઈ પણ ભણાવવામાં આવે છે ક્લાસરૂમમાં, એનાથી વિશેષ એ લોકો એવો પ્રયત્ન કરતા હોય છે, કેમ કે આ Media Institute જે છે એ પ્રેક્ટિકલ બેઝ ઉપર વધારે ચાલતું હોય છે. ત્યારે આ પાર્ટીની અંદર જે કંઈ પણ એ લોકોને શીખવાડવામાં આવ્યું છે અને જે પ્રમાણે કલવીરજીએ જે કહ્યું છે કે આ પાર્ટીની અંદર જે પ્રેશર્સ હોય છે તેને કેવી રીતે હેન્ડલ કરવું અને પ્રેક્ષકોની માંગ પ્રમાણે તેને કેવી રીતે ઢાળવું, એ તમામ વસ્તુ અહીંયા શીખવાડવામાં આવે છે. બીજી કોઈ આપણા ઇન્સ્ટિટ્યૂટ વિશેની કોઈ ખાસિયતો?
સો બેઝિકલી અમે થિયોરી જોડે પ્રેક્ટિકલ નોલેજ પણ પ્રોવાઈડ કરીએ છીએ. ઇવન ધો સ્ટુડન્ટ શીખીને પછી એ લોકોને આગળ જે પ્લેસમેન્ટ સપોર્ટ હોય છે, એ પ્લેસમેન્ટ સપોર્ટ પણ અમે આપણા ઇન્સ્ટિટ્યૂટ તરફથી જ પ્રોવાઈડ કરીએ છીએ. And we have the experienced faculty team. અમારી જોડે એક્સપિરિયન્સ ફેકલ્ટી ટીમ છે, જે એમને પ્રોપર ગ્રૂમ કરે છે, એમને ઇન્ડસ્ટ્રી નોલેજ આપે છે. Even though practical outdoor activities પણ કરાવવામાં આવે છે. અને ઘણી બધી કંપનીઝ છે, ઘણી બધી મીડિયા ચેનલ્સ છે, જેમાં અમારા સ્ટુડન્ટ્સ ઓલરેડી વર્ક કરી રહ્યા છે અને ઇન્ટર્નશીપ પણ કરી રહ્યા છે. સો બ્રાઇટ ફ્યુચર માટે કંઈક સ્ટાર્ટ કર્યું છે.
અ, કંઈ કહેશો?
Uh, તો I just want to request all the talent, young talent of Ahmedabad and Gujarat and India to please join Spotlight and groom yourself and prepare yourself for the industry, जो आपको बहुत ज़्यादा सपोर्ट करेंगे हम. Thank you.
G, સ્પોટલાઇટ media ઇન્સ્ટિટ્યૂટના હેડ અત્યારે આપણી સાથે ઉપસ્થિત હતા. કેમેરામેન આર્યન લુવાણા સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.